નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. Standup comedy આજકાલ લોકોને હસવા માટે મળેલું એક ખૂબ રોચક અને ખૂબ લોકપ્રિય બની ગયેલું એક સાધન એટલે સ્ટેન્ડઅપ કોમેડી. જેમ પહેલાં લોકો હસવા માટે ગમ્મત ગુલાલના શોઝ જોતા, એમ આજકાલ આપણે હસવા માટે આવા સ્ટેન્ડઅપ કોમેડીના શોઝ જોઈએ છીએ. ચોક્કસ આપણે આવા શોઝમાં ખાસ રૂબરૂ જતા નથી, પણ યુટ્યુબ પર આવા શોઝ આપણે બહુ જોઈએ છીએ. એના વિડીયોઝ બહુ વાયરલ થાય છે અને એ કોમેડિયન્સ, અમુક કોમેડિયન્સ તો સ્ટેન્ડઅપ કોમેડીના એવડા મોટા બની ગયા છે કે આજે આપણે એમને સેલિબ્રિટીઝ કહી શકીએ. ત્યાં સુધી કે બોલિવૂડની ફિલ્મ્સ આજે એમણે પોતાનું પ્રમોશન કરાવવું હોય ને તો આવા સ્ટેન્ડઅપ કોમેડિયન્સનો એમણે સહારો લેવો પડતો હોય છે. આવા જ એક સ્ટેન્ડઅપ કોમેડિયન કે જેમનું નામ છે kunal kamra, એમના ઉપર આજે આપણે ગોષ્ઠી કરવાના છીએ. કારણ ગઈકાલથી kunal kamra ઘણા જ વિવાદમાં સપડાયા છે. kunal kamra, આમ તો સવાલ એ છે કે વિવાદમાં ક્યારે નથી હોતા. છેલ્લા 7-8 વર્ષથી એ સતત વિવાદમાં સપડાયેલા જ રહ્યા છે, કારણ કે કામ પણ એવું જ કરે છે. મેં એમના વિડીયોઝ જોયા છે, તમે પણ એમના વિડીયોઝ જોયા હશે. એ વિડીયોઝની અંદર એવા મુદ્દા ઉપાડે છે કે જેને સામાન્ય રીતે કોઈ કોમેડિયન લેવાનું પસંદ ન કરે. મને હજુ યાદ છે કે એક કોમેડિયન છે આવા સ્ટેન્ડઅપ કોમેડિયન ઝાકીર ખાન, kunal kamra જે પ્રકારના પોલિટિકલ ઇશ્યુઝ ઉપર મુદ્દા લઈને એ કોમેડી કરતા હોય છે, તો ઝાકીર ખાનને એક શોમાં પૂછાયું હતું કે ભાઈ, તમે આવા પોલિટિકલ ઇશ્યુઝ ઉપર કોમેડી કેમ નથી કરતા? તો એમણે સામે જવાબ આપ્યો કે હું અત્યારે જીવતો છું, મારું કરિયર ચાલે છે, એનાથી તમને કંઈ વાંધો છે? મતલબ કે જો હું આ પ્રકારના ઇશ્યુઝ ઉપર બોલવાનું ચાલુ કરું, એના ઉપર કોમેડી કરવાનું ચાલુ કરું, તો બની શકે કે મારું કરિયર બંધ થઈ જાય. તમને એમાં શું મજા આવશે કે જો મારું કરિયર બંધ થઈ જશે તો? મતલબ કે કોમેડિયન્સ સામાન્ય રીતે આ પ્રકારના ઇશ્યુઝને ચર્ચવામાં ગભરાતા હોય છે, એને માથે ખતરો લેવામાં એ નથી માનતા હોતા. kunal kamra એમાંના નથી. તમે એમના વિડીયોઝ જોયા હશે, તમને સમજાયું જ હશે કે બેબાકીથી એ પોતાના મુદ્દા મૂકતા હોય છે, રમૂજ સાથે વાત કરતા હોય છે. સામાન્ય રીતે લોકો એવું માને છે કે એ ભારતીય જનતા પાર્ટી અથવા તો બીજેપીની જ્યાં આગળ સરકાર હોય, કેન્દ્રમાં કે રાજ્યમાં, એની વિરુદ્ધ જોક્સ કરતા હોય છે અને મહદઅંશે વાત સાચી પણ છે. પણ જો એમના વિડીયોઝને તમે જોશો, મતલબ કે પૂરેપૂરા વિડીયોઝ જોશો, તો એમાં ઘણી બધી જગ્યાએ તમને મળી આવશે કે જ્યાં આગળ એમણે કોંગ્રેસની પણ મજાક ઉડાવી હોય, ઇવન રાહુલ ગાંધીની એમણે મજાક ઉડાવી હોય. તમને એવા વિડીયોઝમાં જોક્સ મળી આવશે કે જેમાં એમણે અરવિંદ કેજરીવાલ, ઇવન આજે રિસેન્ટ વીડિયો ચર્ચામાં આવ્યો છે એમાં પણ તમે જોશો અરવિંદ કેજરીવાલની એમણે મજાક ઉડાડેલી છે. તો હું અંગત રીતે માનું છું કે આને કોઈ એક પોલિટિકલ પ્રોપેગેન્ડા તરીકે જોવા કરતાં એક કોમેડી શો તરીકે જોઈએ. He is a comedian, એની પાસેથી કોમેડીની જ અપેક્ષા રાખો.
પોલિટિકલ એનાલિસિસની અપેક્ષા તમે એમની પાસે કેમ રાખો છો? એ આપવા માટે તમારી સામે ઘણા બધા પોલિટિકલ એનાલિસ્ટ બેઠા છે, બરાબર? તો હવે આ જે ઇસ્યુ થયો છે એમાં વાત કંઈક એવી છે કે કુણાલ કામરાએ પોતાના એક શોમાં, શો કે જે પહેલાં શૂટ થયેલો છે, આજકાલનો નથી, જૂનો શો છે, એને યુટ્યુબ પર રિલીઝ એમણે લગભગ ગઈકાલે કર્યો છે. અને એ શોની અંદર એમણે ઘણા બધા મુદ્દા ઉપર જોક્સ કર્યા છે, પ્રાઇમ મિનિસ્ટર ઉપર જોક્સ કર્યા છે અને ઘણા બધા રેન્જ ઓફ ઇશ્યુઝ. અને આમાં એમણે વાત કરી છે એકનાથ શિંદેની. eknath shinde કોણ? તો એ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી છે. નાયબ મુખ્યમંત્રી છે, પણ એ પહેલાં મુખ્યમંત્રી હતા. મુખ્યમંત્રીમાંથી હવે નાયબ મુખ્યમંત્રી બન્યા છે. પ્રમોશન નહીં, આ તો એક રીતે ડિમોશન થયાનું કહેવાય ને. 2022ની મહારાષ્ટ્રની પોલિટિકલ ક્રાઇસિસ તમને યાદ હશે, યાદ ન હોય તો એક વખત આપણે એ વિષય ઉપર ગોષ્ઠી કરી હતી, વિડીયો આપ જોઈ લેશો. શિવસેનામાં તેઓ છે, પહેલાં પણ શિવસેનામાં હતા, પણ પહેલાંની શિવસેના એ આ શિવસેના નથી. શિવસેનાના પણ બે ભાગ પડી ગયા છે. ઉદ્ધવ ઠાકરે સાથે તેઓ હતા, ઉદ્ધવ ઠાકરે ચીફ મિનિસ્ટર હતા અને એમની સાથે eknath shinde હતા. પછી eknath shinde એમની સાથે છેડો ફાડી નાખ્યો અને પોતાના સાથી મિત્રોને, પોતાના સાથી એમએલએઝને લઈને આપણે ત્યાં આવી ગયા, સુરત આવી ગયા. આપણે ત્યાં આજકાલ આ રિસોર્ટ પોલિટિક્સ બહુ ચાલે છે ને, અને આના પછી ત્યાં જે મહાવિકાસ અઘાડીની સરકાર હતી એ ભાંગી પડી. એક બહુ મોટું રાજનૈતિક સંકટ મહારાષ્ટ્રમાં એ વખતે આવ્યું હતું. મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી ગયો હતો. મેં આખી વાત એ ગોષ્ઠીમાં બહુ ડિટેલમાં સમજાવેલી છે, આપ ખાસ એને જોશો. અને આખરે પછી એ મહાવિકાસ અઘાડીની સરકાર ભાંગી પડી અને જે નવી સરકાર બની એ નવી સરકારના ચીફ મિનિસ્ટર બન્યા eknath shinde. એટલે આપણે માની શકીએ છીએ કે એમણે જે કૃત્ય કર્યું હતું એ કૃત્યનો એમને ભરપૂર લાભ મળ્યો છે અને 2.5 વર્ષ સુધી તેઓ મહારાષ્ટ્રની અંદર ચીફ મિનિસ્ટરના પદ ઉપર કાર્યરત રહ્યા. હવે આ દરમિયાનમાં એમણે શિવસેના સાથે જે કર્યું એના પગલે એમને ઘણા બધા લોકો છે કે જે ગદ્દાર માનતા અને ઘણાએ તો પબ્લિક પ્લેટફોર્મ પર આવીને એમને ગદ્દાર કહ્યા હતા. આવી જ રીતે કુણાલ કામરાએ હમણાં જે વિડીયો રિલીઝ કર્યો છે એમાં એમને ગદ્દાર કહ્યા છે. ગદ્દાર કહ્યા છે એક ગીતની અંદર, એક ગીત એમણે બનાવ્યું છે અને ગીતની અંદર તેઓ એકનાથ શિંદેને ગદ્દાર કહીને બોલાવે છે. બિલકુલ હળવાશથી, રમૂજ સાથે તેમણે આ કામ કર્યું છે કે જેવું પબ્લિક પ્લેટફોર્મ પર પહેલાં બીજા લોકો પણ કરી ગયા છે અને આ થતું રહે છે. કોમેડી is comedy, comedy અને કોમેડી તરીકે જ લેવાનું હોય, એમાંથી આપણે પોલિટિક્સ ન શોધવાનું હોય. પણ થયું શું, જે એકનાથ શિંદેના સમર્થકો છે, જે શિવસેનાના કહેવાતા શિવસૈનિકો છે, એમને આ વાત ન ગમી. એટલે જે જગ્યાએ કુણાલ કામરાનો આ શો થયો હતો ને બહુ પહેલાં, હમણાં નહીં પહેલાં, તો એ જગ્યાએ તેઓ પહોંચી ગયા, હોટેલમાં તેઓ પહોંચી ગયા અને ત્યાં આગળ એમણે ગાળાગાળી કરી, તોડફોડ કરી. એમનો જે સ્ટુડિયો છે, હેબિટેટ સ્ટુડિયો, એને એમણે વેન્ડલાઇઝ કર્યો. એટલા માટે આ વિવાદ જાગ્યો છે કે શું હવે આપણો સમાજ, આપણું વાતાવરણ એવું બની ગયું છે કે આપણે કોમેડીને પણ નથી સ્વીકારતા, આપણે કોમેડીને પણ હવે સ્વીકારવા માટે તૈયાર નથી રહ્યા. કોઈક વ્યક્તિ મજાક કરતું હોય એને સાંભળવા માટે પણ આપણે તૈયાર નથી રહ્યા.
અભિવ્યક્તિની આઝાદીનું શું? આ સવાલ આજે આપણે કરી રહ્યા છીએ. Freedom of expression. ભારતનું બંધારણ ભાગ 3 મૂળભૂત અધિકારો, એનો અનુચ્છેદ છે અનુચ્છેદ 19, 19(1)(a). 19મા અનુચ્છેદમાં પણ ઘણી બધી જોગવાઈઓ છે, એમાં 19(1)(a) આની અંદર આપણને freedom of speech and expression આપેલી છે, વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપેલી છે. વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપી છે એનો મતલબ એ ન થાય કે આપણને મન ફાવે એમ ગમે તે આપણે બોલીએ, ગમે તેવું મગજમાં આવ્યું આપણે બોલી નાખીએ, વાણી વિલાસ કરીએ, એવું ના ચાલે. અભિવ્યક્તિની આઝાદી છે, વાણીની આઝાદી છે, તો એમાં પણ આપણે અમુક ચોક્કસ મર્યાદાઓને જાળવવી જોઈએ. અને એટલે જ તો ભારતના બંધારણની અંદર જ અનુચ્છેદ 19ના ક્લોઝ 2ની અંદર આ વાણી અને અભિવ્યક્તિની આઝાદી ઉપર ક્યારે ક્યારે નિયંત્રણો લાદી શકાશે એ માટેની પણ જોગવાઈઓ કરવામાં આવી છે. જેમ કે એમાં વાત કરેલી છે કે તમારી રજૂઆત, તમારી અભિવ્યક્તિ જો અસભ્ય હોય, એમાં શાલીનતા ન હોય, ડિસેન્સી ન હોય, તો તમારી રજૂઆત ઉપર રોક લાગી શકે છે. જો એની અંદર મોરાલિટી ન હોય, નૈતિકતાનો અભાવ હોય ને, તો પણ તમારી રજૂઆત ઉપર રોક લાગી શકે છે. જો તમે ડિફેમેશન કરી રહ્યા હોવ, કોઈકની માનહાનિ કરી રહ્યા હોવ, તો તમારી આ રજૂઆત ઉપર રોક લાગી શકે છે. આવા ઘણા બધા 10-12 જેવા કારણો ત્યાં આગળ આપેલા છે કે જેનો આધાર બનાવીને સરકાર જો ચાહે તો તમારી વાણી અને અભિવ્યક્તિની આઝાદી ઉપર રોક લગાવી શકે છે. પણ સવાલ એ છે કે કયું વર્તન એ શાલીન છે અને કયું વર્તન શાલીન નથી, કયું વર્તન નૈતિકતાના માપદંડો પર ખરું ઉતરે છે અને કયું ખરું નથી ઉતરતું, એ નક્કી કોણ કરશે? કારણ કે આ બાબતો એવી છે કે જેમાં સબ્જેક્ટિવિટી ખૂબ વધારે હોય. મતલબ કે શાલીનતાનો એક અર્થ હું લેતો હોઉં, બીજો અર્થ આપ લેતા હો. શાલીનતાનો મતલબ પણ વ્યક્તિ વ્યક્તિ બદલાવાનો ને. તો અહીં આગળ કોઈક વસ્તુ તમારી દ્રષ્ટિએ અસભ્ય છે, પણ બીજા કોઈક વ્યક્તિની દ્રષ્ટિએ તો એ સભ્ય વર્તણૂક છે. તો આમાં આપણે નક્કી કઈ રીતે કરવું કે એ વ્યક્તિની અભિવ્યક્તિની આઝાદી ઉપર રોક લાગવી જોઈએ કે નહીં? આ ખૂબ અઘરો સવાલ થઈ જાય. અને એટલા જ માટે આપણે સ્વીકારવું રહ્યું કે આપણે અમુક ચોક્કસ આર્ટ ફોર્મ્સ, કળાના અલગ અલગ સ્વરૂપો કે જેમાં આપણે સ્ટેન્ડઅપ કોમેડીને પણ માનીએ, એ અમુક બાબતોની અંદર ચોક્કસ બાબતોને આપણે સ્વીકારવી રહી કે એમાં રજૂઆત આ રીતની હોય, એમાં રજૂઆત આ રીતની હોય, એમાં આપણે એને માનહાનિ તરીકે ન જોઈએ. જો એ રીતે લેવા જઈએ ને તો વાત ક્યાંય અટકશે જ નહીં. મને હજુ યાદ છે એક પ્રસંગ કે જે હમણાં પણ કોટ કરવામાં આવ્યો હતો, 2003ની વાત છે. મહારાષ્ટ્રના જે એ વખતના ડેપ્યુટી સીએમ હતા છગન ભુજબળ, છગન ભુજબળ. તો એ વખતે એમની વિરુદ્ધ પણ આ પ્રકારની કોઈક ટીવી ચેનલ ઉપર ટિપ્પણી થઈ હતી અને એમના જે સમર્થકો હતા એ ત્યાં સ્ટુડિયોમાં પહોંચી ગયા અને ત્યાં પહોંચીને એમણે ધીંગામસ્તી કરી, બધી તોડફોડ કરી. એના પછી છગન ભુજબળે કર્યું શું? એમણે મોરલ રિસ્પોન્સિબિલિટી લીધી, નૈતિક જવાબદારી લીધી કે મારા માણસોએ ત્યાં આગળ જઈને તોડફોડ કરીને ભલે ટીવી ચેનલ ઉપર મારા વિશે જે બોલાયું હોય, છે, દરેકને હક છે અભિવ્યક્તિની આઝાદીનો, મજાક કરે, મજાક કરી, પણ મારા માણસોને એ હક નથી કે ત્યાં આગળ જઈને તેઓ એને વેન્ડલાઇઝ કરે, ત્યાં આગળ તોડફોડ કરે. એમણે નૈતિક જવાબદારી લીધી અને એમણે ડેપ્યુટી સીએમના પદ પરથી રાજીનામું આપી દીધું. મુદ્દે કહેવાની વાત એ છે કે આ રીતે પોલિટિશિયન્સની અંદર પણ એક મોકળાશ હોવી જોઈએ, એ મોટા મનના હોવા જોઈએ કે જ્યાં આગળ કોમેડી થઈ રહી છે તો એને કોમેડી તરીકે લે અને એને મગજ ઉપર એટલું બધું ન લે. જ્યારે તમે એક પબ્લિક પ્લેટફોર્મ પર હોવ તો you are always susceptible to all such things. તમારી સામે બધી વસ્તુ થવાની જ છે જે તમે પહેલેથી જાણતા જ હોવ છો. પણ જો આ વસ્તુઓને આપણે નકારીશું અને કોમેડીને આ પ્રમાણે આપણે ન લેવી જોઈએ એવી ગંભીરતા સાથે લઈશું, તો હું માનું છું કે આપણા સમાજમાંથી ધીરે ધીરે વ્યંગ સમાપ્ત થઈ જશે. અભિવ્યક્તિની આઝાદીને આનાથી બહુ મોટું નુકસાન પહોંચશે. વધારે દૂર જવાની વાત નથી, હમણાંની જ વાત છે. આપણા ગુજરાત પોલીસને જ સુપ્રીમ કોર્ટ દ્વારા આ મુદ્દે એક ઠપકો આપવામાં આવ્યો હતો. ઇમરાન પ્રતાપગઢી કોંગ્રેસના એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને એમણે કોઈક ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરી હતી. ઇન્સ્ટાગ્રામ પોસ્ટના પગલે એમની વિરુદ્ધ એફઆઈઆર ફાઇલ કરવામાં આવી અને એ એફઆઈઆરનો મુદ્દો જ્યારે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો ને ત્યારે સુપ્રીમ કોર્ટે ગુજરાત પોલીસને શિખામણ આપતા કહ્યું કે ભારતનું બંધારણ અમલમાં આવ્યાને 75 વર્ષથી વધારે થઈ ગયા અને આટલા સમયની અંદર હજુ આપણે અભિવ્યક્તિની આઝાદી કોને કહેવાય, એનો અધિકાર શેને કહેવાય એ નથી સમજી શક્યા. આ થોડુંક સમજો. હવે સુપ્રીમ કોર્ટે આપણી ગુજરાત પોલીસને ટકોર કરી છે. કહેવાનો મુદ્દો એટલો છે કે આ વાતોને આપણે સમજીએ અને એને જે સ્વરૂપમાં લેવાની છે સ્વરૂપમાં લઈએ. It is comedy, it's not politics. એને પોલિટિક્સ સાથે ન જોડીએ. હળવાશથી વાત કહેવાયેલી હોય એને હળવાશથી જ લઈએ. અને જો આ બધી બાબતો કોમેડીના માધ્યમથી પણ ચર્ચામાં આવતી હોય તો હું તો એને આ રીતે પણ લઈશ કે સારું છે હાવ કે એકનાથ શિંદેના કારણે મહારાષ્ટ્રના પોલિટિક્સમાં જે ક્રાઇસિસ સર્જાઈ એની એકાઉન્ટેબિલિટી શું, એની જવાબદેહિતા શું? એ જે રિસોર્ટ પોલિટિક્સ થયું, સરકાર ભાંગી પડી અને જે અનિશ્ચિતતાનો માહોલ થોડાક દિવસો સુધી ત્યાં આગળ સર્જાયો, એ બાબતે આપણે કોની પાસેથી જવાબ માંગ્યો? અને આપણે જો જવાબ માંગ્યો તો શું આપણને જવાબ મળ્યો ખરો? સાચો જવાબ મળ્યો ખરો? એ પોલિટિકલ ક્રાઇસિસના કોઈ ઢંગના જવાબ હજુ સુધી આપણને નથી મળ્યા. આમ લેવેચ થતી રહે છે, સરકારો પડતી રહે છે, નવી બનતી રહે છે, કોઈકને લાભ થતો રહે છે, કોઈકને નુકસાન થતું રહે છે અને ચક્ર ચાલતું રહે છે. આ બધા મુખ્ય મુદ્દાઓ છે કે જેના ઉપર આપણે બહેસ કરવી જોઈએ. હું તો ત્યાં સુધી કહીશ કે એકનાથ શિંદેના સમર્થકોએ તો વાસ્તવમાં એમનું મોટું અપમાન ત્યાં આગળ જોવું જોઈતું હતું કે એ સીએમ હતા અને હવે એમને ડેપ્યુટી સીએમ બનાવાયા છે, તો આનાથી મોટું અપમાન બીજું કયું હોય? તમે ક્લાસ વનના હોદ્દા ઉપર હો ને તમને હવે કોઈ ક્લાસ ટુના હોદ્દા ઉપર મૂકી દે તો તમારું અપમાન થાય એનું કહેવાય ને. તો એ અપમાન એ વાસ્તવમાં અપમાન કહેવાય. અહીં આગળ તમને કોમેડીના એક ફ્લોની અંદર ક્યાંક કોઈકને ગદ્દાર કહી દીધા કે એવું કંઈક કહી દીધું. So in my opinion it is not the kind of insult the way it is being projected. એ પ્રકારનું અપમાન નથી કે જે રીતે એને રજૂ કરવામાં આવી રહ્યું છે.
ધીરે ધીરે આપણા સમાજમાંથી આ બધી બાબતોના કારણે વ્યંગ સમાપ્ત ન થઈ જાય, કોમેડી સમાપ્ત ન થઈ જાય, એ જોવાની જવાબદારી પણ આપણી બને અને એટલા જ માટે આવા મુદ્દા ઉપર આપણે બહેસ કરતા રહીએ જરૂરી છીએ. આ વિષય પર આપના શું વિચાર છે? કુણાલ કામરાના પક્ષમાં કે વિપક્ષમાં એ રીતે નહીં, પણ ફ્રીડમ ઓફ એક્સપ્રેશન સાથે તમે કોમેડીને કઈ રીતે જોડો છો એ વાત નીચે કોમેન્ટ બોક્સમાં આપ જણાવશો. મેં જેમ અગાઉ પણ આ વિષય ઉપર એક ગોષ્ઠી કરી હતી ફ્રીડમ ઓફ એક્સપ્રેશનના મામલે કે કોઈ પોડકાસ્ટની અંદર સાવ એવી ભદ્દી વાત કરવામાં આવે કે જે આપણી સોસાયટીના મોરાલિટીના સ્ટાન્ડર્ડ્સથી બિલકુલ વિપરીત હોય, કે જેવું પેલા શું નામ છે એનું મને ભૂલાઈ ગયું, રણબીર અલાહાબાદી ઓર સમવન, તો એ શોની અંદર જે ભદ્દી વાત એમણે કરી હતી કે જે આપણી સોસાયટીના મોરાલિટીના સ્ટાન્ડર્ડ્સથી બિલકુલ વિપરીત છે, એને આપણે નકારીએ. પણ નકારવામાં પણ એક શિસ્તતા હોય જરૂરી છે. નકારવાનો મતલબ એ ન થાય કે એ જગ્યાએ જઈને આપણે તોડફોડ કરીએ, બરાબર? જો એને એવું બોલવાનો અધિકાર નથી તો તમને ત્યાં આગળ જઈને તોડફોડ કરવાનો પણ અધિકાર નથી ને, બંધારણે તમને અધિકાર નથી આપ્યો, બરાબર? તો આ માપદંડો બાબતે આપણે નક્કી થવું પડશે અને જો આપણે વિરોધ કરીએ છીએ તો વિરોધમાં પણ આપણે કઈ મર્યાદાઓ જાળવીશું એ મર્યાદાઓ ઉપર પણ આપણે ચર્ચા કરતા રહેવું પડશે. ટ્રમ્પ જ્યારે ચૂંટાયા રાષ્ટ્રપતિ તરીકે, એ વખતે એમના ઉપર કોઈકણે, કોઈ કોમેડિયને જ કોમેન્ટ કરી હતી એના શોની અંદર, ત્યારે ટ્રમ્પે એને ધમકી આપી હતી કે આ શો બહુ બંધ કરાવી દઈશ, બરાબર, તારી વિરુદ્ધ કડકમાં કડક પગલાં લઈશ. તો આખા મીડિયાને એનિમી ઓફ પીપલ તરીકે પ્રોજેક્ટ કરે છે, બરાબર? તો એ ટ્રમ્પ છે, એ ટ્રમ્પ છે કે જે આ રીતે એમને વિરુદ્ધ બોલનાર કોઈ કોમેડિયનને બંધ કરાવવાની કોશિશ કરે. આપણે ટ્રમ્પ જેવા પોલિટિશિયન્સ આપણા દેશમાં તો નથી જોઈતા ને, ડોનાલ્ડ ટ્રમ્પ જેવા પોલિટિશિયન્સ આપણે તો આપણા દેશમાં નથી જોઈતા ને. તો એટલા માટે જરૂરી છે કે આ મુદ્દા ઉપર આપણે વાત કરતા રહીએ. તો આપના આ વિષય ઉપર જે કોઈ પણ વિચાર હોય નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો, આપણે એના ઉપર ચર્ચા કરતા રહીશું. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.
मुंबई में एक बहुत बढ़िया डिस्ट्रिक्ट है थाने, वहाँ से आते हैं। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। एक झलक दिखलाए कभी गुवाहाटी में छुप जाए। मेरी नजर से तुम देखो गद्दार नजर वो आए। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा, हाय। मंत्री नहीं वो दल बदलू है और कहा क्या जाए, जिस थाली में खाए उस।